i

ピシャマラポティテテールテールティビクララマディマラビシカンタルラティネピマラランカスマラマシティマラテミアタルマ ગૌરા ગૌરાંટર શંકર જય દેવ જય દેવ જય શ્રી શંકર સ્વામી શંકર ભારતી બાબા તી ગોળુ પુષ્પર ગુણ ગૌરા જય દેવ જય દેવ પ્રસા

ફરી જુવાડ કરતા પરલો પ્રવાહી કે જુવકલાને મારુ લેવલાયે જે દેવી જે દેવી સચકુવડીવર સચકુવડીવર પુરુણ કે ગાવી સંકેલી જે દેવી જે દેવી

બાબા જય દેવ જય દેવું ધંધા બાજો જય સ્વામ દેવ પાડવામ બા જય દેવ જય દેવ જય પાંડુ રંગા પાંડુ રંગા જપમારી વલ્લા બાબા I yeah. you. and